નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે થ્રેસરનો ભંડાર લઈને આવી ગયા છીએ. ખૂબ સરસ સારી ક્વોલિટીમાં એકદમ સસ્તા ભાવે થ્રેસર બધા જ વેચવાના છે. એકદમ સારી સારી કન્ડિશનમાં અને જે કંપનીના થ્રેસર જોશે તે મળી રહેશે. એકદમ બેસ્ટ ક્વોલિટીના થ્રેસર અને સસ્તા ભાવના. સેકન્ડ થ્રેસરમાંથી રિપેર કરી એકદમ કમ્પ્લીટ કરી અને નવા કરીને આપવાના છે. મિત્રો, આ થ્રેસર એકદમ સારી કન્ડિશનમાં છે અને આની કિંમતની વાત કરીએ તો 30,000માં આપી દેવાનું છે. એકદમ સારી ક્વોલિટીનું છે. તમે એક વખત થ્રેસર જોઈ લો, ચાલુ કન્ડિશનમાં, સારી કન્ડિશનમાં. બજાર કિંમત આની મિનિમમ 60થી 70 હજાર રૂપિયા હશે, પણ આ સસ્તા ભાવે આવેલું છે એટલે સસ્તા ભાવે જ આપી દેવાનું છે. કોઈ હળો નહીં, કોઈ પણ જાતનો કોઈ પ્રોબ્લેમ નથી. ટાયરની કન્ડિશન એક માપે છે, બીજું બધું જ રેડી છે. આ બધા થ્રેસર એકદમ સારી કન્ડિશનમાં છે. બધા જ થ્રેસર વેચવાના છે. મિત્રો, હાલમાં સિઝન ચાલી રહી છે, તો સિઝનની અંદર બધા ખેડૂતોને થ્રેસર લેવાના હોય, વેચવાના હોય, એ બધું ચાલતું હોય છે. એના કારણે સસ્તા પડતા હોય છે, એટલા માટે આ બધા થ્રેસરો સસ્તા ભાવે વેચી જ દેવાના છે. તો આપ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Thank you so much. ચલો હવે વિડીયો જોઈ લઈએ, પૂરેપૂરા થ્રેસરની અંદર વિડીયો જોઈ લો.
મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અવારનવાર વિડીયો મૂકતા રહીશું આવા ને આવા. તો મિત્રો, હજી સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી દેજો. આસપાસ થ્રેસર મળી જશે. આપણે યુટ્યુબમાં વિડીયો મૂક્યો હતો અને ભાઈએ યુટ્યુબમાં વિડીયો જોઈને થ્રેસર પસંદ આવ્યું ને જગ્યા ઉપર આવ્યા હતા અને ભાઈનો હવે રિવ્યૂ લઈ લઈએ. શેઠ, તમારું નામ અને ક્યાંથી આવ્યા, એડ્રેસ આપો.
મારું નામ રાજુભાઈ છે. ગામ સદરપુર, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા.
તમને આ પાછળ દેખાઈ રહ્યું તમે થ્રેસર રાખ્યું છે અને કેટલામાં રાખ્યું?
90,000માં.
90,000માં રાખ્યું. અહીં આવો તો તમને જગ્યા કેવી લાગી?
સારી લાગી.
ભાવ બીજા?
ભાવ બીજા સારા લાગે.
તો મિત્રો, આવી રીતે.